તો મિત્રો, આજના વ્લોગમાં હું બતાવી રહ્યો છું મોગલમાનું ધામ ભગુડા. તો જુઓ, આ છે ભગુડા મોગલમાનું ધામ. જય મોગલમાં, સૌને સુખી રાખજો. તો આજે છે અમારા વડીલો અમારી સાથે છે, તો તેમને પૂછી લઈએ કે અત્યારે તમે કયા ધામે દર્શન કરવા આવ્યા છો?
તો અત્યારે તમે કયા ધામે આવ્યા છો બાબુજી? કયા ધામે આવ્યા છો તમે અત્યારે? હે મોગલભાઈ, દર્શન કર્યા? ચા પાણી કર્યા? એમ
જમવાની વ્યવસ્થા છે.
તે સારી મજા આવી ને?
ચા પાણીની વ્યવસ્થા છે, નાસ્તા પાણીની વ્યવસ્થા છે.
હા.
તો મિત્રો, અમે મોગલમાના દર્શન કરી અને બહાર નીકળ્યા છીએ અને ત્યાં ખોડલમાનું મંદિર છે બહાર ગબ્બર ઉપર, ત્યાં જઈ રહ્યા છીએ મિત્રો.